ગુરુવારે મગોબ ખાતે આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટના સી ટાવર દુકાન નંબર એકાવનમાં બિલ્ડરની ઓફિસમાં બ્રોકર રૂપચંદ રાઠોડ પોતાના લાખો રૂપિયા બ્રોકરેજના બાકી હોવાથી બિલ્ડર મુકેશ ઓમપ્રકાશ નાટા પાસે ગયા હતા. જે દરમિયાન બ્રોકર રૂપચંદ રાઠોડ કાંઈ પણ સમજે તે પહેલા બિલ્ડરે પોતાના ગુંડા તત્વોને બોલાવી રૂપચંદ રાઠોડ પર હુમલો કરી દીધો હતો. જે બાબતે સાચી માહિતી પત્રકાર પરિષદમાં આજરોજ આપવામાં આવી હતી. ગુરુવારે મગોબ ખાતે આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટના સી ટાવર દુકાન નંબર એકાવનમાં બિલ્ડરની ઓફિસમાં બ્રોકર રૂપચંદ રાઠોડ પોતાના લાખો રૂપિયા બ્રોકરેજના બાકી હોવાથી બિલ્ડર મુકેશ ઓમપ્રકાશ નાટા પાસે ગયા હતા. જે દરમિયાન બ્રોકર રૂપચંદ કાંઈ પણ સમજે તે પહેલા બિલ્ડરે પોતાના ગુંડા તત્વોને બોલાવી રૂપચંદ પર હુમલો કરી નાખ્યો હતો. જેમાં રૂપચંદને હાથમાં તથા માથાના ભાગે ઈજા થતા તેઓને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. આ પહેલા ગુરુવારે બિલ્ડરે જણાવ્યું હતું કે બ્રોકરે અમારી પર હુમલો કર્યો છે. ત્યારે આજે શુક્રવારે એનટીએમ માર્કેટમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં રદિયો બ્રોકર રૂપચંદે આપ્યો હતો અને જણાવ્યું હતું કે બિલ્ડર મુકેશ નાહટા ખોટું બોલી રહ્યા છે. ત્યારે વધુ માહિતી શું છે તે રૂપચંદ બ્રોકર પાસેથી જાણીએ.
મારું નામ મહેન્દ્ર પટેલ, બ્રોકર એસોસિએશનનો સદસ્ય છું, સંઘર્ષ સમિતિનો સદસ્ય છું. હું અને મારા મિત્ર કાલે સોમ પ્રકાશ નાટાના પ્રોજેક્ટ રાજ ટેક્સટાઇલ ટાવર ઉપર દલાલી માંગવા ગયા તો એ મુકેશ નાટા, એના છોકરા અને સોમ નાટાએ એને આઠ માણસ બોલાવી અને મારા મિત્ર રૂપચંદ રાઠોડ ઉપર હુમલો કર્યો, જાનથી મારવાની ધમકી આપી અને આખા પરિવારને ત્યાં જ ખતમ કરવાની ધમકી આપી. એની છોકરી જ્યાં છે ત્યાંથી ઉચકી લો અને એને પણ પૂરી કરી દેવાની, એટલે કે પરિવાર ઉપર હુમલો કરશું તો આ બીજી વાર પૈસા માંગવા આવશે નહીં. અને હું વચમાં ગયો તો મને પણ મારવાની કોશિશ કરી અને મારે અહીંયા એને બચાવવામાં મારે પણ લાગી ગઈ, એને બચાવવા બચાવવા મારે લાગી ગઈ, બરાબર છે. તરત જ અમે પેલા અમારા આખા એસોસિએશનને કોલ કર્યો, એ તરત જ પહોંચી ગયા. અમે સો નંબરને કોલ કર્યો, સો નંબર તરત આવી ગઈ. આના પછી મુકેશ નાટાએ એને એક મનગઢંત ઘટના બનાવી અને અમારા ઉપર, મારા ઉપર અને મારા મિત્ર રૂપચંદભાઈ રાઠોડ ઉપર આક્ષેપ લગાવ્યો કે અમે લોકોએ એના એક માણસને જાનથી માર્યું છે અને એને કોઈ ફરજી માણસ, ડમી માણસ ઊભો કરી અને બે વાગીને ચુમ્માલીસ મિનિટે એને ઓફિસનો એક ખોટો વીડિયો બનાવી અને આખા સુરતમાં જી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં બધી જગ્યા જાહેર કરી દીધી કે બ્રોકર એસોસિએશનના માણસે અમને માર્યા છે. પણ એ ઘટના અમારા તરફથી કોઈ બની નથી. એ વખતે જે વખતે એનો વીડિયો બોલે છે એ માણસ ત્યાં હતો, એ વખતે અમે લોકો પૂણા પોલીસ સ્ટેશન અંદર પીઆઈને સામે રજૂઆત કરતા હતા કે ભાઈ અમારી એફઆઈઆર લઈ લો. એ વખતે અમે ત્યાં હાજર હતા પૂણા પોલીસમાં. તો આ બધું ઘટના અમે નથી કરી અને આ બધા જૂઠા આક્ષેપ લગાવે છે. આ મુકેશ નાટાએ પહેલા પણ ચાર થી પાંચ દલાલોના ઘરે આ અસામાજિક તત્વો ગુંડા પણ મોકલેલા છે. બે જગ્યા છોકરી એવી મોકલેલી છે, એક જગ્યા હિજડા મોકલી અને ત્યાં દારૂની બોતલ મૂકી છે, એટલે એ માણસ દબી જાય.
અમે લોકો આ વખતે દબવાના નથી. અમારું જે ન્યાયનો પૈસો છે એક એક રૂપિયો છોડવાનો નથી. આ મુકેશ નાટામાં લોકો આઠ થી વીસ કરોડ રૂપિયા માંગતા હશે. આઠ કરોડ, ઓછામાં ઓછા વીસ કરોડ, વધારે વધારે રૂપિયા હું મૂડે કહું છું અમાઉન્ટ એટલા માંગે છે, પણ કોઈ માણસ સામે આવતો નથી. હું અને મારા મિત્ર અને અમારું એસોસિએશન અહીંયા તમને સાથી ઠોકીને કહીએ છીએ, અમે જ્યાં જરૂર પડશે ત્યાં હાજર રહેશું. અમે લોકો પાછળ પડવાના નથી. અમને ન્યાય જોઈએ. અને આવા બિલ્ડરો જ્યારે સુરતમાં હશે તો કોઈ માણસ ધંધો કરી શકશે નહીં. અને અમે મીડિયાથી રજૂઆત કરી છે, તમે બધા હાથ જોડીને વિનંતી છે, પ્રશાસનને વિનંતી છે, અમને ન્યાય આપો.
Rupchand Bhikharam Rathod, property broker.
શું ઘટના બની હતી?
કાલે રાજ ટેક્સટાઇલ ટાવરમાં રાજ ટેક્સટાઇલ ટેક્સટાઇલ ટાવરના સોમ નાટા અને મુકેશ નાટાએ અમારે ઉપર જાનલેવા હુમલો કરેલો.
તમને ક્યાં ક્યાં લાગ્યું છે?
મને એને એને આને મુકેશ નાટા અને સોમ નાટાના માણસો છે ને, એને મને સાતથી આઠ માણસો આવેલા બહારથી, એ લોકોને મને ઉપર આવીને ડાયરેક્ટ હુમલો કરેલો મારે મહેન્દ્રભાઈ ઉપર. એને મને પૂરી રીતે મારેલો, મુક્કા ધક્કી મારીને કાચ કાચથી પણ મને મારેલો. એમાં મારે અહીંયા બ્લડ પણ નીકળેલું છે. પછી પેટમાં બહુ લાતો મારી છે, મારે માથા ઉપર લાતો મારી છે, મુક્કા માર્યા છે. વારી વારી એક જાય ને બીજો આવે, એક જાય ને બીજો, એવી રીતે બધા મારા ઉપર હુમલો કરી દો. અમને કંઈ બોલવા દીધા નથી. પછી જ્યારે અમને સો નંબર ઉપર ફોન કરવાની કોશિશ કીધી ત્યારે મુકેશ નાટા અને એના જેટલા સાગરીતો લુકા તત્વના બધા લુકા તત્વો જ હતા, બધા એકથી એક માણસો બોડી બિલ્ડર આવેલા ને એ ભાગી ગયા ત્યાંથી.
કઈ લાકડાના ફટકા કે એવું કઈ હતું?
લાકડાના ફટકા ન હતા, પેલી લાકડી સાઈડમાં પડી હતી એની, બરાબર.
તમારે કેટલા રૂપિયા બાકી રહી છે?
મારે આ ચોવીસ લાખ છઠ હજાર રૂપિયા લેવાના બાકી નીકળે છે.
આવા તમારી જેવા બીજા કેટલા હશે?
મારે જેવા બધા દલાલોનો હિસાબ બાકી છે. બીજા બીજા દલાલોની કોઈ હિંમત થતી નથી કે આ આ બિલ્ડર પહેલાથી પહેલાથી ગુનાહિત ધરાવતો હોય, બધાથી બહુ લડાઈ ઝઘડા કરવાવાળો બિલ્ડર છે, એટલે કોઈની હિંમત થતી નથી, બરાબર. બધા દલાલોના વેપારીઓનો હિસાબ બાકી છે, કોઈને સમય પર આપતો નથી.
તમને કઈ ધમકી આપવામાં આવી છે?
ધમકી એને છ મહિના પહેલાં આપેલી, એને પહેલાં આપેલી, બહુ ધમકી આપેલી. પહેલાં એમણે સિક્યુરિટી દ્વારા ધમકી આપેલી છ મહિના પહેલાં, બરાબર. આ લગભગ છ સાત સાલથી હિસાબ બાકી છે. અમને આજકાલ આજકાલ કરી કરીને એમને ખાલી ટાઈમ પ્રચાર કરે છે. બાપ કહે છે બેટાને ખબર છે, બેટો કરે બાપને ખબર છે. પછી બંને ભેગા થયા ત્યારે પાર્ટનરને પૂછીને પૂછીશ તો પાર્ટનરને પૂછીએ ત્યારે કે બધા એ સંભાળે છે. એવી રીતે એકબીજા પર મેમાં મેણા પીપળામાં બધા એક ઉપર વાયદા કરે, ખોટા વાયદા
તમને જ્યારે ધમકી પહેલા આપવામાં આવી એસોસિએશનમાં તમે ફરિયાદ કરી હતી તો શું કહ્યું એસોસિએશને?
કરી. ફરિયાદમાં કીધેલો અમને એસોસિએશને એસોસિએશનમાં કીધું કે ભાઈ આ બધા એવી રીતે વાતો કરે છે, બરાબર. એસોસિએશને કીધું તો એને ત્યારે કીધું કે ભાઈ અમે અત્યારે થોડો ટાઈમ પીરિયડ ઓછો, થોડો ખરાબ ચાલે છે, પછી છ છ મહિના પછી આવજો, તમારો હિસાબ જોવા લઈ જોઈ લઈશ.
આમ ગુરુવારે થયેલા હુમલા માટે બિલ્ડરે જ બ્રોકર પર હુમલો કરાવી પછી પોલીસમાં ખોટી ફરિયાદ કરવા દોડી ગયા હતા. ત્યારે સાચી માહિતી એનટીએમ માર્કેટમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી. આ માર્કેટ વિસ્તારમાં બિલ્ડરો અને બ્રોકરો વચ્ચે હવે આગામી દિવસોમાં ધમાસણ થાય તો નવાઈ નહીં. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.